નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારમાં આવેલા વિશ્વકુંજ એપાર્ટમેન્ટમાં રવિવારેના રોજ હોર્ડિંગ્સ લગાવતી વખતે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં બે મજૂરોના કરુણ મોત થયા છે. આ કામગીરી દરમિયાન સાતમા માળેથી કુલ 10 મજૂરો નીચે પટકાયા હતા, જેમાંથી રાજ અને મહેશ નામના બે યુપીના મજૂરોના મોત થયા છે, જ્યારે રવિ નામનો એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો છે. માહિતી તપાસમાં જાણવા મળ્યું છે કે હોર્ડિંગ વીજળીના થાંભલાને વાયરને અડી જતા બ્લાસ્ટ થયો હતો અને તેના કારણે આ અકસ્માત થયો હતો. આ ઉપરાંત હોર્ડિંગ્સ લગાવવા માટે એએમસીના એરેસ્ટ વિભાગની કોઈ મંજૂરી લેવામાં આવી નહોતી, જેના કારણે એન્ડ એજન્સી અને સોસાયટી સામે તપાસના આદેશ અપાયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો વીજળીના વાયરને અટકતા બ્લાસ્ટમાં 10 મજૂરો પટકાયા હતા. આ દુર્ઘટનામાં સાઉથ બોપલના વિશ્વકુંજ એપાર્ટમેન્ટમાં વીએચ જ્વેલર્સના હોર્ડિંગ લગાવતી વખતે થઈ હતી. પોલીસના જણાવ્યા અનુસાર વિશ્વકુંજ એજન્સી દ્વારા એડ એજન્સી અને સોસાયટી વચ્ચે રેડ એગ્રીમેન્ટના આધારે આ કામગીરી શરૂ કરવામાં આવી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.